તો મનમોહન સિંહને ભારતમાં આર્થિક ઉદારીકરણ અને આર્થિક સુધારા જનક કહેવામાં આવે છે. 1991માં નાણામંત્રી તરીકેના તેમના કાર્યકાળ દરમિયાન તેમણે ભારતીય અર્થતંત્રના નવા યુગની શરૂઆત કરી હતી.
1990ના દાયકાની શરૂઆત કે જ્યારે દેશ પર હતું ગંભીર આર્થિક સંકટ, ત્યારે દેશ માટે સંકટમોચક બન્યા મનમોહનસિંહ. 1990ના દાયકાની શરૂઆતમાં પીએમ પીવી નરસિંહા રાવ અને એમ મનમોહનસિંહની જોડીએ આર્થિક ઉદારીકરણના પગલાં લઈ અને વિશ્વનું ધ્યાન ખેંચ્યું. ઓક્ટોબર 1991માં મનમોહનસિંહ પ્રથમવાર રાજ્યસભાના સભ્ય બન્યા, જે પછી તેમને દેશના નાણામંત્રી બનાવવામાં આવ્યા. જ્યારે 1991માં મનમોહનસિંહ નાણામંત્રી બન્યા ત્યારે દેશની હાલત ખૂબ જ ખરાબ હતી. દેશની પાસે વિદેશી ભંડોળ માત્ર 1 બિલિયન ડોલર બચ્યું હતું. ભારતે પોતાના ખર્ચાઓને પહોંચી વળવા માટે પોતાનું સોનું ગીરવે રાખવું પડ્યું. અગાઉની ચંદ્રશેખર સરકારને ઓઇલ અને ખાતરની આયાત માટે 400 મિલિયન ડોલરની જરૂર હતી. તેથી આ ભંડોળ એકત્ર કરવા બેંક ઓફ ઇંગ્લેન્ડ અને બેંક ઓફ જાપાનમાં 46.91 ટન સોનું ગીરવે મૂકવું પડ્યું. પરંતુ મનમોહનસિંહે નાણાં મંત્રાલયનો હવાલો સંભાળતાની સાથે જ પરિસ્થિતિ બદલાવા લાગી. ડોક્ટર મનમોહનસિંહ દ્વારા સૂચવવામાં આવેલી નીતિઓએ દેશમાં આર્થિક સુધારાના દરવાજા ખોલ્યા.
ऐसा शायद देश का कोई क्षेत्र नहीं जिस पे उन्होंने अपनी छाप ना छोड़ी हो। पहले तो बतौर फाइनेंस मिनिस्टर उन्होंने जो opening up of the economy की, लिबरलाइजेशन की, उसमें उधार किया हमारे इकोनॉमी में, उससे देश आगे बढ़ पाया। उस वक्त ऐसी स्थिति हो गई थी कि हमारे पास फॉरेन एक्सचेंज 10-15 दिन का ही रह गया था। उनकी नीतियों ने एक ही चीज़ पे नहीं, सब जगह पे देश को एक तस्वीर बदल दी थी।
देश जब बड़े संकट में था, उस वक्त देश के वह वित्त मंत्री बने और ऐसे वित्त मंत्री जो माना जाता है कि भारत में उदारीकरण या भारत की दूसरी नई आर्थिक आजादी के जो शिल्पकार लोग रहे उनमें से एक।
24 જુલાઈ 1991 એ ભારતની આર્થિક સ્વતંત્રતાનો દિવસ કહેવાય છે. આ દિવસે રજૂ કરાયેલા બજેટે ભારતમાં નવી ઉદાર અર્થવ્યવસ્થાનો પાયો નાખ્યો. ડોક્ટર મનમોહનસિંહે બજેટમાં લાયસન્સ રાજ નાબૂદ કરી કંપનીઓને અનેક નિયંત્રણમાંથી મુક્ત કરાવી. આયાત નિકાસ નીતિમાં ફેરફાર કરવામાં આવ્યો, જેનો ઉદ્દેશ્ય આયાત પરવાનામાં છૂટછાટ આપવા અને નિકાસને પ્રોત્સાહન આપવાનો હતો. આટલું જ નહીં, વિદેશી રોકાણ માટેના રસ્તાઓ પણ ખુલી ગયા. સોફ્ટવેર નિકાસ માટે આવકવેરા કાયદાની કલમ 80 એચએચસી હેઠળ કરમુક્તિની પણ જાહેરાત કરવામાં આવી. ડોક્ટર સિંહની આર્થિક નીતિઓ એટલી અદ્ભુત હતી કે માત્ર 2 વર્ષમાં, એટલે કે 1993માં દેશની વિદેશી હુંડિયામણની અનામત 1 બિલિયન ડોલરથી વધી 10 બિલિયન ડોલર થઈ ગઈ. એટલું જ નહીં, 1998માં તે 290 બિલિયન ડોલર સુધી પહોંચી ગયું હતું. આ મહત્વપૂર્ણ બજેટને આધુનિક ભારતના ઇતિહાસની સૌથી મોટી ઘટનામાંની એક ગણવામાં આવે છે. મનમોહનસિંહે બજેટમાં ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકીકરણને લગતી મહત્વની જાહેરાતો કરી, જેણે ભારતના અર્થતંત્રને નવી ગતિ આપી.
आज जो खुशहाली हम लोग देख रहे हैं या भारत जो दुनिया के बराबर खड़ा दिखाई दे रहा है उद्योग अर्थव्यवस्था के मामले में, तो बहुत बड़ा योगदान प्रधानमंत्री मनमोहन सिंह जी का रहा। मनमोहन सिंह जी ने जीवन भर एक साधारण परिवार से निकल करके देश की सबसे ऊंचाई तक पहुंचे।
ભારતમાં આર્થિક ઉદારીકરણ લાવનાર મનમોહનસિંહને જશ પણ ભરપૂર મળ્યો. 33 વર્ષની રાજકીય કારકિર્દી ધરાવનાર મનમોહનસિંહનું સૌથી મહત્વનું યોગદાન દેશના આર્થિક તંત્રને વિકાસના ટ્રેક પર મૂકવાનું રહ્યું. તેઓએ 1996 સુધી ભારતના નાણામંત્રી રહ્યા હતા. Bureau report, GSTV.